ચાર, ત્રણ, બે, એક. હા હા, સ્મિત.
અરે સચિનભાઈ,
રૂપાળો લાગે છો તું ને તારી ઘોડી બે.
વાહ.
એમ કાઠિયાવાડી અશ્વ હોય, મારવાડી અશ્વ હોય, Sindhi Horse હોય, તો દરેકની પોતાની એક ઓળખ હોય છે. ઊંટમાં અને અશ્વમાં ફેર હોવો જોઈએ. કાઠિયાવાડીની સારામાં સારી હાઇટ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આજે આપણા પરમ મિત્ર દીપેન પરમાર એની ઓફિસે આપણે આવવાનું થયું છે, કારણ કે આપણા એસોસિએટ પાર્ટનર છે અને પાછળ પરશુરામ ભગવાનનું મંદિર છે, તો જય પરશુરામ. અને રેલવે સ્ટેશન ટૂંક સમયમાં તમને ખ્યાલ છે કે બ્રોડગેજ થાય છે. ભાઈ ભાઈ અમરેલીનું ઉપડી ગયું છે હવે. અને જો કેટલો મોટો ફ્લેગ છે રેલવે સ્ટેશન ઉપર. તો ચાલો આપણે દીપેનભાઈને મળી લઈએ, ત્યારબાદ કાંઈક ને કાંઈક નવું નવું કાર્ય કરતા રહીએ. અને હા, એક ખાસ કે આમ તો નથી કહેવાનું, સરપ્રાઈઝ રાખવાનું છે, પણ થોડુંક થોડુંક તમને હિન્ટ આપી દઉં કે એક ગઈકાલે કોલ આવ્યો અને મેસેજ આવ્યો કે તમારા પાસપોર્ટ સાઇઝના વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા ચાર ફોટા તૈયાર રાખજો અને ગુજરાતના ગવર્નર શ્રી તમને ઇન્વિટેશન આપે છે અને ટૂંક સમયમાં તમારે એને મળવાનું છે અને કાંઈક ખાસ ખાસ પ્રોગ્રામ છે. તો હવે એ સરપ્રાઈઝ દૂર નથી, કદાચ દસ પંદર દિવસમાં જ આપણે મળવાનું થશે ગવર્નરશ્રીને. તો એના માટે આપણે ફોટો પાસપોર્ટ સાઇઝના ચાર વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળા બનાવવા જવાનું છે મસ્ત. તો જોતા રહેજો, ખૂબ મજા આવશે. અત્યારે આપણે દીપેનભાઈને મળી લઈએ. આજે આપણે જોશું Endurance Ride Rajkotનો ત્રીજો ભાગ, તો વ્લોગમાં બન્યા રહેજો.
હા હા, સ્મિત.
અરે સચિનભાઈ,
રૂપાળો લાગે છો તું ને તારી ઘોડી બે.
વાહ.
ચાર, ત્રણ, બે, એક.
બે, એક.
આ બધા તમે એની ને આ જ કરવું.
એટલે આ ઓલું એમ નહીં, આ ઓલું કહેતા હતા જે વીસ કિલોમીટર વાળું ને ચાલીસ કિલોમીટર વાળું, એ કેવી રીતે છે? મને થોડોક આઈડિયા નથી.
એટલે જે ઘોડાઓ વીસ કિલોમીટર ચાલીસ કિલોમીટરની રાઈડ છે ટોટલ, એમાંથી જે વીસ વીસ કિલોમીટરના બે લેપ છે ટૂંકમાં. જે જે સો વીસ વીસ કિલોમીટરના વીસ કિલોમીટરના રાઉન્ડમાં છે એ લોકો અહીંયા આવીને હોલ્ટ લેશે, અને જે ચાલીસ કિલોમીટર રાઈડવાળા જે કોઈ છે એ બધાને વીસ મિનિટ મળશે એ પછીથી કે રેસ્ટ લઈ.
એટલે વીસ કિલોમીટર અહીં આવે એટલે પછી
હા,
એ હા, ચેકઅપ થાય અને વીસ
એનું ચેકઅપ થાય.
મેડિકલ ચેકઅપ થઈને જો એની હાર્ટ રેટ બરોબર આવશે તો એમને આગળ જવા દેશે બીજા વીસ માટે લેપમાં, બાકી ડિસ્કોલિફાય.
મિનિટ.
ઓકે ઓકે, એવી રીતે છે. અને કેટલા આપણે અત્યારે બધેથી ઘોડા છે કે
હા,
અત્યારે total thirty two thirty two something.
ઘોડી કે ઘોડા એમ? બત્રીસ જેવા છે. ઓકે, તો એમાં બીજા આમાં ભાગ લેવાવાળા કેટલા હશે કે આ ચેકિંગ ઉપરથી જ ખબર
એ તો
ના,
પડશે?
એ એ તો ત્યાંથી પછી, ના ના, પેલા લખાવેલું જ હોય એને
એ તો હાર્ટ રેટ ઉપરથી ખબર પડશે.
ઠીક
કેટલામાં કેટલા કિલોમીટરની.
રજીસ્ટ્રેશન પહેલાં કરાવેલું જ હોય.
ઠીક, એટલે પહેલાં તમે રજિસ્ટ્રેશનમાં લખાયું હોય કે વીસ કિલોમીટરમાં જવું કે ચાલીસમાં
હા, રજિસ્ટ્રેશનમાં હોય જ.
ચાલીસ
જવું એમ. ઓકે
પછી ચાલીસ વાળા હોય એને કદાચ હાર્ટબીટ આવે તો એનો બીજો રાઉન્ડ વીસ મિનિટનો રેસ્ટ આપીને પછી.
ઓકે
સિક્સટી ફોરની હાર્ટ રેટ આવી જોઈએ કોઈ પણ હોર્સને બીજા વીસના રાઉન્ડ પછી.
ઓકે,
તો સિક્સટી ફોર નીચે હાર્ટ રેટ આવે તો જ આગળ જવા દેશે બીજા વીસના લેપમાં.
હા હા. પછી અહીંયા જે છે બધા કાઠિયાવાડી મારવાડી બધા મિક્સમાં છે?
હા, મિક્સમાં બધા કાઠિયાવાડી, મારવાડી, સિંધી બધા મિક્સમાં જ છે.
ઓકે ઓકે, તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે અગાઉ આવ્યા છો ક્યારે?
હું ફર્સ્ટ ટાઈમ જ છું.
ઓકે, આપનું શુભ નામ?
મારું નામ કુમારપાલ વાળા, અડતાલા,
કયું ગામ છે આપનું? ઓકે, તો કોના દીકરા છો?
વિજયભાઈ વાળા.
ઓકે, નજીકમાં છે, અમારી બાજુમાં છે.
હમ
અને નડાળા દરબાર સાહેબ છે, ખૂબ વખાણ આપણે કર્યા હતા નિર્મળસિંહ વાળા, અને એની ઘોડી અમદાવાદની અંદર સેકન્ડ નંબર આવેલી છે, તે પણ આપણે માહિતી લીધી છે અને ઘટતી માહિતી આપણે આગળ લેશું હમણાં, કારણ કે અત્યારે અમારે જે ભાઈ ઇન્દ્રરાજભાઈ છે એ ગયા છે, તો એ પાછા આવે અને જીત મેળવે, નંબર મેળવે એવી આપણે શુભકામના આપીએ. અને નિર્મળભાઈ અત્યારે ફૂલ ફોર્મમાં છે. આમ તો આ શું છે, નડાળા દરબાર તો પહેલેથી ફૂલ ફોર્મમાં જ હોય.
એમાં છે અત્યારે તો. હા, ફોર્મમાં હોય તો જ ઘોડી લઈને અહીં પહોંચ્યા હોય ને.
હા, બરોબર છે.
નહીં કુમારભાઈ,
હા હા,
કેટલી ઘોડી રાખો તમે?
આપણી પાસે બે ઘોડી છે, ગોછેરો ત્રણ છે.
ઓકે ઓકે, તમારું ફાર્મ પણ બહુ સરસ છે, અમે તો જોયેલું છે.
હા, તમે આવ્યા છો ને,
ક્યારેક પાછા અમને તેડાવો એટલે અમે તમારા ફાર્મની કમ્પ્લીટ વિઝિટ કરીએ.
અમે તો બહુ આમંત્રણ આપીએ છીએ, આપ પધારો ગમે ત્યારે.
પાકું પાકું, આભાર નડાળા દરબાર સાહેબ.
હલો મિતુભાઈ, શક્તિસિંહ, વિજય ભવ. જય બેટા, જય બેટા,
હમ એકારે છ.
એ ઓલો તોફાની હો થોડો.
આમાં બધાનો રેકોર્ડ છે ને એ લખવામાં આવે છે, બધી ઘોડી જે કોઈ રેસમાં ગઈ છે એનો તો રેકોર્ડ પણ મેન્ટેન થાય છે.
અક્ષય.
A K S H A Y K Y.
છે હવે ગરમી.
સાત પંચાવન, સાત પંચાવન.
કાંઈક માહિતી આપતા રહેજો નિર્મળભાઈ, આને કઈ કેવી
એનો કલર સારો છે, કલર નવીન છે.
કલર કલર
તે આમ જાતની તો ખબર નથી કઈ.
સિંધી જેવું લાગે છે કે કાઠિયાવાડી?
ના ના, સિંધી નથી, કાઠિયાવાડી નથી, આ કંઈક બીજી જાત છે.
કડકનાથ મુર્ગા પણ છે અહીંયા, જુઓ.
હમ થોડા ઈંડા લેતા જજો એટલે તમારા બચ્ચા થઈ જાય.
લક્કી નામ છે.
પછી એની ઘોડી માંડ ચડી ને આમાં
બે ઘોડી રહી ગઈ એમ ને આમને.
હા, એ ચાર કલાક, ચાર ત્રણ ચાર કલાક મથા અમે.
બે ઘોડી હારે.
જસદણ દરબાર સાહેબ ટીકુ દાદા પણ પધારેલ છે, તો આપણે એમને પણ મળીએ. બરાબર, માંજરિયા, કેમ છો?
મજા મજા.
પાંચે પાંચને વારાફરતી ચક્કર મારશે અને પછી એમાંથી નંબર આપવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. અને જસદણ દરબાર સાહેબ ટીકુ દાદા પણ પધારેલ છે, તો એની પાસેથી પણ આપણે કંઈક માહિતી લેશું અને આવી રીતે વ્લોગમાં બન્યા રહેજો. અત્યાર સુધીના અમારા વ્લોગ તમે ન જોયા હોય તો અચૂક જોઈ લેજો અને આવનારા વ્લોગ પણ જોવાનું ચૂકશો નહીં, કારણ કે રોજ રોજ આખા ભારતમાં થતા ઘોડાના કોઈ પણ પ્રોગ્રામની અંદર Banna Rider Club એટલે કે આપણી ચેનલનું નામ છે, દરેક જગ્યાએ આપણે પહોંચી જઈએ છીએ અને બધાને ખૂબ જ માર્ગદર્શન મળે છે, બધી માહિતી મળે છે ઘોડા બાબતે, કાઠિયાવાડી હોય કે મારવાડી હોય. તો આવી જ રીતે જોતા રહેજો અમારી ચેનલ. ન અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો જો તમને પસંદ આવે તો, અને શેર પણ કરજો તમારા મિત્ર સર્કલમાં. એક ગુજરાતી તરીકે મારી રિક્વેસ્ટ છે, કાઠિયાવાડી તરીકે, કે એક કાઠિયાવાડી યુટ્યુબરને ખૂબ જ સપોર્ટ કરો. તમારા સપોર્ટની ખૂબ જ અમારે જરૂરિયાત છે. સ્પેશિયલ ટ્રોલી બનાવવામાં આવી છે, આની અંદર બે ઘોડી રહી જાય એ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. જો અંદર પણ બતાવું તમને, આ સરદાર ભરતભાઈ વાળા એમના દીકરા લઈને આવ્યા છે, યુવરાજભાઈનું નામ છે. વીસ કિલોમીટર કમ્પ્લીટ કરીને પાંચ ઘોડાઓ આવી ગયા છે અને એનું બધું ચેકઅપ હમણાં થઈ ગયું હશે, એટલે એની ઉપરથી એના બધા માર્ક મૂકવામાં આવશે. તો આવી રીતે પાંચ અને બીજા પણ પાંચ હમણાં આવી જશે, કુલ એકત્રીસ ઘોડા ઘોડીઓ છે. તો જોયા કરજો. અને જો આ બધી એની સાર સંભાળ માટેની બધી કામગીરી ચાલુ.
કોઈ મિત્ર ના આવે, રાઇડરને આવવાની જરૂર નથી, કદાચ રાઇડર આવે તો ભલે, પ્રવેશ ન કરે. કરો જેનાથી આપણા અશ્વનું, અશ્વપાલકોનું બંનેનું મહત્વ વધશે. ભવિષ્યમાં આપણા અશ્વને પણ કે અશ્વથી દૂર ઊભા રહેશો અને સાથે સાથે સહકાર આપશો. સામે ઉભેલા મિત્રોને નમ્ર વિનંતી કે દૂર ઊભા રહેશો અથવા તો ડાબી બાજુથી આમ જોવાય છે તો તમે ઓલા મંડપ બાજુ ઊભા રહેશો. જે અશ્વો આવ્યા છે, અશ્વના હેન્ડલરને નમ્ર વિનંતી કે એક